નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ પિતા અને તેની દીકરી સાથે બનેલ સત્ય ઘટના. એક જમાનો હતો, હું તરુણ હતો ત્યારે, જ્યારે વડીલો જુવાનો સાથે અમુક રીતે જ ક્યારેક વિચિત્ર લાગે તેવી રીતે વાત કરતા. તેઓ ગંભીર મુખમુદ્રા ધારણ કરતા, કતરાતા અને ક્યારેક તમારી સામે આંગળી છીંધતા. પછી સણકા સાથે તેમને જે કહેવું હોય તે કહી દેતા. એવું ન હતું કે એ લોકો કાંઈક વધુ પડતું કહી દેતા. આજના જુવાનિયા પણ વડીલો પાસેથી બધું સાંભળે જ છે ને? પરંતુ તે સમયે વડીલોની વાત કરવાની ઢબ અણગમો ઉપજાવે તેવી હતી. જોકે કબૂલ કરું છું કે તે વખતે ઘણા વડીલો તોછડાઈથી વાત નહોતા કરતા. દાખલા તરીકે શાળામાં મોટા સાહેબ સારી રીતે વાત કરીને એના રૂમમાં બોલાવતા અને સમજાવતા કે જે ઘરકામ આપ્યું હોય તે પૂરું થવું જ જોઈએ. તે હસતા મોઢે ખુશમિજાજ રહીને વાત કરતા. તેમનો બધો ગુસ્સો, અણગમો તેમની નેતરની સોટીમાંથી અમારા બરડા ઉપર ઊતરતો. એ કહેવાની જરૂર ખરી કે વિદ્યાર્થીઓ મોટા સાહેબે આપેલું ઘરકામ ખાસ યાદ રાખીને પૂરું કરતા. મને ઘણી વખત વિચાર આવતો કે કઈ રીત વધુ સારી હતી, મોટા સાહેબની હસતા મોઢે કહેલી વાતોની જેની પાછળ છબાક છોટીઓ વાગશે તેનો ભય રહેતો, કે તે વખતે બીજા વડીલો જે રીતે વાત કરતા, જે વધુ પ્રચલિત પદ્ધતિ હતી, તેમ મોટા અવાજે ઘાંટા પાડીને કરેલી વાતોની બીજા પ્રકારની પદ્ધતિમાં મારા માસી માહિર હતા. જોકે તે ખૂબ માયાળુ હતા અને કોઈને ક્યારેય નુકસાન ન થાય તેવી તકેદારી રાખતા. જુદા જુદા વખતે અલગ અલગ વાતો સારી લાગતી. જેમ કે મોટા સાહેબને મળીને આવતો હોઉં, તેમના મીઠા વચનો કરતાં તેમણે મારેલા છોટીઓ વધુ યાદ રહી હોય. ત્યારે તેનાથી વધારે કાંઈ ખરાબ હોય જ નહીં તેમ વિચારો આવતા. તો ક્યારેક મારા માસીની અતિશયોક્તિ ત્રાસ કરતી. મારા માથાના વાળ જરાક વિખાયેલા દેખાય એટલે માસીનો પારો સાતમે આસમાને ચડી જાય અને તેમનો ઘાંટો સંભળાય. મને મારી કરતાં કોઈ મોટું સંભળાવી જાય, ધમકાવી જાય તે જરાય ગમતું નહીં. વહાલનું વાવેતર મોટા સાહેબ અને મારા માસીની વર્તણૂકની સરખામણી કર્યા પછી મેં નક્કી કર્યું કે સાહેબ જો સોટીને જાકારો આપી દે તો તેમની સાથે રહેવાની વધુ મજા પડે.
જોકે સોટી માર્યા વિના તે પોતાની વાત કેટલા લોકોને સમજાવી શકત તે પ્રશ્ન હતો. ઉંમર વધી અને મોટા સાહેબ કે માસી કોઈ મને તતડાવી શકે તેમ રહ્યું નહીં. તે લોકોની સોટી મારીને કે ખિજાઈને પોતાની વાત સમજાવવાની પદ્ધતિમાં મારો રસ નહિવત્ થઈ ગયો. તે વધુ ફરી સામે આવ્યું જ્યારે મારી તરુણાવસ્થામાં પ્રવેશતી સ્વતંત્ર મિજાજ ધરાવતી દીકરીનો મારી સાથે મતભેદ થયો. કેટલું ખરાબ તેનું રિપોર્ટ કાર્ડ વાંચીને હું બોલી ઊઠ્યો. રિપોર્ટમાં નોંધ લખેલી કે ધ્યાન આપે તો વધુ સારું કરી શકે તેવી ક્ષમતા છે. ક્લાસમાં કોમિક્સ વાંચ્યા કરે છે. મનાઈ કરી છે પણ માનતા નથી. તું ક્લાસમાં કોમિક્સ વાંચવા જાય છે કે ભણવા? મેં ક્રોધભરી નજરે તેની સામે જોઈને પૂછ્યું. અરે હા, એ કોમિક્સ મેં મેરી ફર્નાન્ડીસ પાસેથી લીધેલા. તેને ક્લાસ પૂરો થાય તે પહેલાં પાછા જોઈતા હતા. મારી દીકરી કાંઈ થયું જ ન હોય તેમ બોલી. મને વધુ ગુસ્સો આવ્યો. એક તો છોરી અને ઉપરથી સીનાચોરી! મેં મોટા અવાજે કહ્યું અને તેને ટપલી મારવા હાથ ઉપાડ્યો. બસ પપ્પા, હાથચાલાકી નહીં કરવાની. મારી દીકરી ચપળતાથી દૂર ખસી અને બે હાથથી કસરત કરતી ઊભી રહી. શું આ ભરતનાટ્યમની મુદ્રા છે? મેં પૂછ્યું. ના, કરાટેની છે, સમજ્યા? તેણે ગંભીરતાથી કહ્યું. મેં ગંભીરતાથી અટકાવવાના ઘણા પ્રયત્નો કર્યા પણ અંતે ખખડાટ હસી પડાયું. અરે, તું તારા આધેડ જર્જરિત થઈ ચૂકેલા પપ્પા ઉપર કરાટેનો કાતિલ પ્રહાર કરીશ? આટલું કહીને મેં તેને પડખામાં લઈ તેના ગાલ પર વહાલની પપ્પી કરી લીધી. તમે મારી સાથે કેવી રીતે વાત કરી? ટેપ કર્યું હોતને તો તમારા શબ્દો સાંભળીને તમે શરમાઈ જાત.
પોતાની ખાસ મુદ્રામાં આવી જાય છે, જેને મેં ક્યારેક ભરતનાટ્યમની મુદ્રા સમજવાની ભૂલ કરેલી. મને તે શું કહેવા માંગે છે તે સ્પષ્ટ સમજાય છે અને હું તરત મારા ગુસ્સા પર લગામ રાખું છું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.